બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના બુરેઠા ગામ લોકોએ વધુ વરસાદને કારણે પાક નિષ્ફળના સર્વે કરવા કરાઈ માંગ. ભાભર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ભાભરને કરાઈ લેખિત રજૂઆત. આ બાબતે બુરેઠા ગામ લોકોએ ખેડૂતોએ પાક નિષ્ફળની વિધિ સર્વે કરાવી વળતર માટે મીડિયા સમક્ષ ઠાલવી પોતાની વેદના. આ બાબતે સરકારને ખેડૂતો જણાવતા હતા કે આગળ પાણીના રોકાણથી આશરે અમારા ગામની ચારસોથી પાંચસો વીઘા જેટલી જમીનમાં હાલ પાણી ભરાયેલું દેખાઈ રહ્યું છે. બુરેડાથી બુરેઠાથી ચચાસણા માર્ગ વિસ્તારમાં પાણી ભરાયેલથી બાળકોને શાળાએ જવા પણ તકલીફ પડી રહી છે. જેથી આગળ બાંધેલા બંધ પાળાના હિસાબે પાણી રોકાલ તેનો પણ નિકાલ કરવા મીડિયા સમક્ષ જણાવતા હતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
રબારી અર્જણભાઈ કરશનભાઈ બુરેઠા. એક કિલોમીટરની રેન્જમાં પાંચસો સાઠ વીઘા જેવી જમીન છે, એની અંદરમાં તમામ પાણી ભરાઈ ગયું છે. એવી અમને વળતર મળવા વિનંતી. તાલુકામાં અમે અરજી આપી, જિલ્લામાં અમે અરજી આપી, ભાઈ જિલ્લામાં નહીં, ભાભર તાલુકામાં અને મામલતદારમાં બંનેમાં અરજીઓ આપી અને અમે આવ્યા છો. અને ચચાસણાથી બુરેઠાનો માર્ગ કેડે કેડે હમો પાણીનો ભરેલ પડ્યો છે અત્યારે હાલની તારીખમાં, અને પાણી નિકાલ કતું થતું નથી.
તમારે બરોબર. તમારે તમારે શું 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 વાવેતર કરેલું છે પાકમાં?
મગફળી છે, એરંડા છે, જુવાર છે, કપાસ છે, ટોટલ જમીનની અંદરમાં વાવેતર એકસો સાઠ સિત્તેર વીઘાની અંદરમાં પાણી ભરેલ પડ્યું છે.
તમારે ખેડૂત ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા.
ખેડૂતોની માંગણી છે એવી અમને વળતર આપે અને આ પાણીનો થોડો ઘણો નિકાલ કરી નાખે, અમારે
ઓકે.
નિકાલ કરી નાખે.
એવા રત્ના બુરેઠા ગામ હાલ મારા,
હા હા હા
હા, જે મારા ખેતરમાં બધે જ સાતસો વીઘામાં જમીનમાં પાણી ભરાઈ ગયું છે. આયડું એ ઓલા એડા, કપા, મગફળી, બધું દાળ બધું મિક્સ થઈ ગયું છે.
બધું
તે મને સરકાર કાંઈક ટેકો આલે. અમે ભાભર અરજી કરી છે, પાણીનો નિકાલ કરી આલે કાંઈક.
અને પાણીનો અને પાણીનો નિકાલ કરી આલે.
ઓકે.
બુરેઠા ઠાકોર પોપટજી રાયસનજી. વરસાદ ખૂબ પડવાથી પહેલાં તો ઉનાળામાં બાજરીનો પાક નિષ્ફળ ગયો. એની પછી મોંઘું બિયારણ, એડા, કપાસ, મગફળી લાવીને વાવ્યું હતું. પુષ્કળ વરસાદ પડવાને કારણે આ બધું નિષ્ફળ થયું છે. તે આપના માધ્યમથી સરકારશ્રીની વિનંતી છે કે અમારો આ નિષ્ફળ પાકને પૂરેપૂરી વળતર આપે અને આ પાણીનો કાયમી નિકાલ કરે એવું આ મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી છે.
શું નામ છે તમારું?
પોપટજી ઠાકોર.
ઓકે.
જેઠાભાઈ રત્નાભાઈ પ્રજાપતિ બુડેઠા.
અમારા ખેતરમાં.
અમારા ખેતરમાં પાણી ભરી ગયું, કપા, એરંડા, ઝાડ બધું નિષ્ફળ ગયું છે. પાણી કેડો કેડે કેડે હું ભર્યા છે. તો અમે સરકારી દેવો છે, કોઈનો લેણો દેણો શેમાંથી ભરશે? તો હવે અમને સરકાર વળતર હાલે.
પાણીનો નિકાલ કરી આલે સરકાર.
ઓકે.
મારું નામ શિવાજી ખેતાજી છે. મારું ગામ બુરેઠા છે અને અમે સર ભાઈ મામલતદારમાં ગયા હતા. એક મામલતદારમાં અરજી આવી, એક ભાઈ તાલુકામાં આપી છે. તે પછી અમારું પાણીનો નિકાલ કરે પહેલો તો. અને અમારે મગફળી છે, જુવાર છે, એરંડા છે અને લગભગ ચારસો પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. એનું મને વળતર સરકાર આપે એવી અમારી ખાસ વિનંતી છે.
ઓકે.
હું શામાજી મશાજી બુરેઠા ગામના બોલું છું. અમારે ખેતરામાં પાણી ખૂબ ભરાઈ ગયું છે. મગફળી છે, એરડા છે અને પાંચસો વીઘામાં પાણી પડ્યું છે. તો અમે સરકારમાં વિનંતી કરે છે કે પાણીનો અમને ગમે તે નિકાલ કરી આલે. પાણી હામાં પાળો બંધાઈ ગયો છે તો પાણી નિકાલ કરતા નથી.
વળતર આલે, વળતર આલે એમ.
વળતર અમને આલવી પડશે.
મામલતદારમાં
ક્યાં રજૂઆત કરી તમે?
મામલતદારમાં મામલતદારમાં તાલુકામાં અમે અરજી આપીને આવ્યા છે.
અને તાલુકામાં.
કયા ગામ?
ભાભર.
અચ્છા.